કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો હજી તો આપણે બ્રશ કરવા બાકી છે, બ્લોગ ચાલુ કરી દીધો છે. જોઈએ ચલાવ આ ગઈ. આજે તો ફોન બાજુમાં જ છે. જો આઠ ના આઠ થાય છે. આપણે બ્લોગ ચાલુ કર્યો હવે. જો મમ્મી ચા પી આવી જી. મમ્મી તો વહેલા ઉઠી હતી નહીં? મમ્મી વહેલા ઉઠી હતી?
હોવે.
Good morning Sneha, good morning.
Good morning. Good morning.
Guys, સવારે વહેલા વહેલા રોટલી થવા માંડી નાસ્તા માટે. મમ્મી ચા પીવા, મમ્મી ચા પી લે, આપણે બ્રશ કરી લઈએ, નહીં તો એમ ફ્રેશ થઈ જઈએ, પછી મળીએ.
બધું ફોડ નાખે ગોળ જેલો કર્યો કે મોટો મોટો? હું તો મોટો.
નહીં તો એમ ફ્રેશ થઈ ગયા છીએ. નાચ છે ધનતેરસ. મેં ધનતેરસનું કહેવાય
આજે ધનપૂજન કરવાનું છે ધનતેરસનું.
એવું?
હા,
બીજું કોઈ કહેવાય ને આવીએ આપણે
Happy Dhanterash.
એવું
ચાલે.
ને ગાઈસ, એવું કહેવાય કે આપણે વેર નાહીએ તો મોમાં ઘેર ગધેડા પહોંચી જાય એવું કોઈ કહેવાય.
આવ્યું કહેવાય.
આપણને ફાઇનલ કોઈ ખબર નહીં, પણ એવું કોઈ કહેવાય છે હવે.
આજે મામાના ઘેર ગધેડા જવા એવું બધું કહેવાય. બધું નાવા જવાનું, કોઈને લોબેન હોય તો વહેલા જવાય.
એવું કહેવાય,
આ ધનતેરસ કેમ કાઢીએ? કોઈ બાર મહિને ના નાચવાની એના માટે.
એવું?
હા,
હા,
એના માટે ધનતેરસ કાઢીએ.
હમ
એટલે પબ્લિક નાય ને એટલા માટે.
હા, એવું
ચાલ,
પબ્લિક લાય તું લઈને આવી તા.
હું તો આ નિહારી માટે દવ શેમ્પુ લાવી, મારા માટે ચીની પ્લસ લાવી, પેટીઓ લાવી, એવું બધું લાવી.
હા, હોવા. નહીં તો એમ ફ્રેશ થઈ ગયા છીએ.
હવે આ લુગડા બુગડા ધોઈ નાખીએ, બધું ઘરમાં હસ કાઢીએ.
હવે ચા પીવો છે, ચા પી લઈએ.
બધું કેવું પડ્યું હોય આ આ ઘરમાં તો કેવું પડ્યું બધું
રમમ ભમમ પડી છે ગાઈસ ઘરમાં તો. જો આ બધું હજુ તો ઘર સાફ કરવાનું બાકી છે.
તું જોજે. ઘર સાફ કરવાનું બાકી હશે. શેટરો બેટરો ગમણ ભમણ થઈ ગયું.
જો પાછળની લાવી જઈએ હવે વાળવા.
આ એવું લાવી.
પણ કલર તો જોવો, કલર બે
આ તો મસ્ત કલર છે.
કાલ ગાઈસ શેટર લાયા.
કલર બે હેલો પૈસા
જો
એ તો ધોઈ નાખવાનું,
ના જાય.
કલરની કલર નહીં ગમતો આ બધો.
જતું રહે તું તો જતો રહે.
એવી બધી વાતો કરે છે ને. ચા બા પી લઈએ પછી મળીએ. ગાઈસ ખાવા ઘેર આવી ગયા. જો છે બે રહીએ. શું કરી? ફોન ફેદી ફોન ફેદી જાય. ખાવા આવી ગયા ઘેર આપણે તો. મમ્મી મમ્મી ચમ હોઈ રહી?
એમ થઈને ઊંઘી છું.
હા, ગાઈસ પપ્પાએ ખાઈ લીધું.
હમ
પપ્પા ખાઈ લીધું એવું? પપ્પાએ ખાઈ લીધું છે અને હવે આપણે ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ.
તૈયાર થઈ લે, હરખી હેર થઈ લે.
ખાઈ લીધું તું હવે. અને જો દાબેલી ને વડાપાવ ને લાવીએ.
ચાલ એની લાવી.
ચમ ખા ખાઈને પાછી ખા દાબેલી ખાવાની ઈચ્છા થઈ જાય
હવ હવ ખાઈ ખાવાનું છે
એવું મમ્મી? એવું ખાઈને પાછું ખાવાનું.
તો
હમ તો ગાઈસ, મમ્મીને તો ખાઈને ખાવાની ઈચ્છા થઈ ગઈ દાબેલી ને વડાપાવ લાવી દીધું. એ મમ્મી કહે વડાપાવ દાબેલી ખાવી છે, એટલે મમ્મી માટે લાવી દીધું. મમ્મી જો ખાવા માંડી, આ પણ ખાવા માંડી. કાઢા બધું. મમ્મી ખા.
બસ એટલું.
મમ્મી થોડું ખાઈને ઊભી થઈ જાય ગાઈસ, ધરે રહીએ ખાઈ. તો આપણે ખાઈ લઈએ દાબેલી બાબેલી, પછી મળીએ.
તો ગાઈસ, મમ્મી એવું કરો?
આ ધનપૂજન કરું છું. સો હવા સો વાગ્યાનો
મમ્મી ધનપૂજન કરે.
ટાઈમ હોય ને તે નવ વાગ્યા સુધી. જો તમે પણ આવું ધન કરતા રહેજો, બારે મહિને ધન જ આવશે.
જો દીવો કર્યો, ચોખા લીધા, ફૂલ લાયો ને પૈસા.
એ લક્ષ્મી, તમે ઝાડુ ના લાવ્યા તો ઝાડુ લાવી લેજો. આજે ધન પૂજન ધનતેરસ છે, આજે
ધનતેરસના દિવસે લાવવું જ પડે મમ્મી, એવું હોય.
લાવવું જ પડે. આ ધન પૂજન કહેવાય.
હમ
આપણા ઘરમાં ધન ધન થઈ જાય સારું.
હમ
અને નવું લાયક આપણે પૂજીને જ મેળવવાનું વારવાનું હોય ને, આપણે ચકલી હોય ચાલ.
હમ
આપણે તો ઘેર આવી ગયા છીએ. હવે જોઈએ મમ્મીને એવું કરી ગેરેજમાંથી ઘેર આવી ગયા.
ના લેતા હોય ને
જો શું કરી
દૂધ ના લેતા હોય ને થતી
એવું. ગાઈસ, મમ્મી ખાવા બેઠી છે.
સાચી વાત કરું.
સહી લાવી મમ્મી આ બધું
આ તો પપ્પા લાયા મગલા મની, તો પપ્પા ગાડીઓ નહીં બતા એવાની આલી.
એવું. ઓવા હા,
આ જો ઠેલી
જો ગાઈસ, ને મમ્મી ખાવા બેસી જઈએ.
મંગલમો. આ તો ઘણું બધું ખાવાનું આવે. આમાં દર વખતે દિવાળી આટલું બધું આવે ખાવાનું.
હા, નવું શાક બનાવ્યું એવું.
ગવાનું
તો ગાઈસ, ગવાનું શાક છે, રોટલા છે, ખાઈ લઈએ.
જો મારું પેકેટ આવ્યું, મારો મારી માણસ આવી તો પપ્પાની આવી, તારે છે ને આવી
એવું હા, કાલ બાલ આપશી. વાહ ગાઈસ, મમ્મી ખાવી રહી.
એટલાના દાડા નહીં આવે.
જો મમ્મી ખાઈ લે, હવે આપણે ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ.
જો આ ધનપૂજન નો ધનપૂજન
જો ગાઈસ, કચરો વાળો, મમ્મી અંદર આવી.
ધનપૂજન
હું ગઈ મમ્મી?
ધનપૂજન ધનપૂજન. કાલે ઓગણીસ તારીખે કાળી ચૌદસ, સોમવારે દિવાળી અને આ એકવીસ તારીખે મંગળવારે પડતા દાડો, બુધવારે નૂતન ભાઈ બીજ.
હા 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 હા,
અને આમ તો બુધવારે ના થાય, ગુરુવારે પેલા વેસુડો બેહ ને એટલે આવ.
એવું.
હમ આમ તો ગુરુવારે રાખો પણ મિર્ચી બેહ એટલે બુધવાર.
હા, તો ગાઈસ, આપણે ખાઈ લીધું છે. મેં કામ બ્લોગ એન્ડ કરીએ છીએ. Mummy, good night.
Good night.
Sneha કચરો બધો વાળી દીધો છે, કચરો વાળે જાય. આપણે બ્લોગ એન્ડ કરીએ છીએ. અને બ્લોગ કેવો લાગે છે કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને બધાને મારા તરફથી હેપી
આ હેપી ધનતેરસ કહેવાય આજ તો.
એવું ગાઈસ, Happy Dhanteras.
અ Happy Dhanteras મારા દેવ તરફથી બધાને. Good morning.